મિત્રો, આપને હું જોધપુર ઉમેદ ભવન પેલેસ પૂરો અંદરથી બતાવીશ. વીડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો Hitesh Patel Vlogsને. અને પાછળ મારી પાછળ જોધપુર ઉમેદ ભવન પેલેસના આપ દર્શન કરી રહ્યા છો, જે 14 વર્ષમાં બનીને તૈયાર થયેલું છે મિત્રો. 1928માં આનું બાંધકામ મહારાજા ઉમેદસિંહે કરેલું મિત્રો. તો કેમેરામેન આપણને બતાવી રહ્યા છે, તો પૂરો વીડીયો જોવાનો મિત્રો આપ પ્રયત્ન કરશો.
મિત્રો, હવે અમે ઉમેદ ભવન પેલેસની અંદર જઈને અને એનો શું ઇતિહાસ છે, કઈ રીતના છે એ કેમેરામેન આપને બતાવે છે ગેટમાં એન્ટ્રી. તો હવે અંદર જઈને હું પૂરું મ્યુઝિયમ અને બધું બતાવીશ આપને. મિત્રો, આ ઉમેદ ભવનના પેલેસની અંદરનું અમે આ શૂટિંગ ઉતારી રહ્યા છીએ. આપ જોઈ શકો છો, એ વખતે રાજા મહારાજાઓ શિકાર કરતા એ પણ અંદર બતાવેલું છે. આપ જોઈ શકો છો. આ રીતના શિકારો કરતા હતા રાજાઓ, તમે જોઈ શકો છો. ઉમેદ ભવન પેલેસ જોધપુરમાં મિત્રો અલગ અલગ આ રીતના મ્યુઝિયમમાં વસ્તુઓ ગોઠવેલી છે. આપ જોઈ શકો છો જે રાજા મહારાજાઓ યુઝ કરતા મિત્રો, એ અત્યારે અમારી સાથે જોઈ શકો છો. આ એ વખતના ગજસિંહ મહારાજાનો ઓરિજિનલ ફોટો છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં, એમને રાજગાદી પર બેઠાડે એ વખત. અને આ રીતના અલગ અલગ વસ્તુ મ્યુઝિયમમાં મૂકેલી છે મિત્રો, એ પણ હું આપને બતાવવાનો પ્રયત્ન કરું છું. મહારાજાઓ કયા વાસણ જે વાપરતા ચાંદીના એ બધા પણ અહીંયા મૂકેલા છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. મિત્રો, એ વખત રાજા મહારાજાઓ કઈ રીતના શું વાપરતા દૈનિક જીવનની અંદર, તો એ બધું આ બતાવેલું છે એ આપ અમારી સાથે જોઈ રહ્યા છો. અત્યારે આ રીતના મ્યુઝિયમની અંદર ગોઠવેલું છે ઉમેદ ભવન પેલેસ જોધપુર. અને એ વખતનું બાંધકામ પણ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે. અને ફોટોગ્રાફી પણ હું આપને બતાવું અલગ અલગ આ રીતના ફોટોગ્રાફી છે. મહારાજા ગજસિંહનો ફોટો પણ તમે જોઈ શકો છો મારી સાથે. અલગ અલગ રાજાઓના ફોટા એ મૂકેલા છે મિત્રો, એ પણ હું આપને જણાવું. અને આ રીતના એનું બાંધકામ પણ તમે જોઈ શકો છો, સરસ મજાનું મિત્રો, આપ નિહાળી રહ્યા.
આ એ વખતના ઓરિજિનલ પેન્ટિંગ છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. ઉમેદ ભવન પેલેસ જોધપુરની અંદર અત્યારે અમે છીએ. હાથથી બનાવેલા પેન્ટિંગ છે મિત્રો, અને સામેની તરફ હોટલમાં કન્વર્ટ કરેલું છે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. અને આ રીતના પથ્થરનું સરસ મજાનું બાંધકામ છે અને મ્યુઝિયમ પણ તમે જોઈ શકો છો. એ વખતની ઘડિયાળો અને આ બધી વસ્તુ તમે જોઈ રહ્યા છો મારી સાથે Hitesh Patel Vlogs ઉપર મિત્રો, એ પણ હું આપને બતાવી રહ્યો છું. અને રાજાઓ જે જીવનની અંદર યુઝ કરતા હતા એ વસ્તુ હું આ બતાવી રહ્યો છું. અલગ અલગ ઘડિયાળના કલેક્શન છે, આપ મારી સાથે જોઈ શકો છો આ રીતના, એ પણ આપ જોઈ રહ્યા છો.
મિત્રો, આ ઉમેદ ભવન પેલેસની અંદર વચ્ચોવચ્ચ અમે આવેલા છીએ અને આ બિલકુલ નવું બાંધકામ હોય એવું આપને લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો અત્યારે, અને એકદમ ક્લીન સાફ સફાઈ છે મિત્રો, એ પણ આપ અમારી સાથે નિહાળી રહ્યા છો અને સરસ મજાનું બાંધકામ છે. મિત્રો, આપ જોઈ શકો છો જોધપુર ઉમેદ ભવન પેલેસની અંદર જે તે ટાઈમ રાજા મહારાજાઓ જે કારનો યુઝ કરતા એ અલગ અલગ કાર હું બતાવીશ. પહેલી કાર હિન્દુસ્તાન મોટરની છે મિત્રો, અને અલગ અલગ છે. આ એક કઈ છે?
Morris Minor.
Morris મિનરની કાર છે અને બધા પર જોધપુર રાજચિહ્નનો ચિહ્ન મારેલો છે. ઓવરલેન્ડ કાર જે 1906ની છે મિત્રો, લાલ કલરની, આગળ કાચ હોવાથી દેખાય છે. તો અલગ અલગ આપ જોઈ શકો છો. બધાની પ્રિય ગાડી મર્સિડીઝ બેન્ઝ જે પુરાણા સમયની છે એ પણ આપ મારી સાથે નિહાળી રહ્યા છો. અલગ અલગ કાર હું બતાવવાનો આપને પ્રયત્ન કરીશ, એ પણ આપ જોઈ શકો છો. હેતભાઈ, આ કઈ છે બ્લોક?
Buck Road.
આ કેમેરામેન આપને નજીકથી કાર કઈ છે એ પણ બતાવશે મિત્રો. અલગ અલગ એ રીતના બધી કારોની માહિતી આપશે, એ પણ આપ જોઈ શકો છો. આ રીતના દરેક કારની માહિતી મૂકેલી છે, એ પણ હું આપને જણાવું. અને નીચે જોધપુરનો આ રીતના જોધપુર 15 એવું લખેલું છે મિત્રો. આ કઈ ક્લાસિક જોધપુર છે મિત્રો?
કેડિલેક.
હા, તો મિત્રો આવા અવનવા વીડીયો અમારી સાથે જોવાનો આપ પ્રયત્ન કરશો.
1935ની રોલ્સ રોય કાર પણ જોઈ શકો છો. સામે કાચ હોવાથી ખ્યાલ નહીં આવે, નજીકથી લઈને કેમેરામેન બતાવશે, નહીં તો રિફ્લેક્સ પડે છે મિત્રો. અને બીજી રોલ્સ રોય પણ બતાવશે નજીકથી. એનું મોડલ કયું છે એ પણ અમે જણાવી દઈએ. 1927નું મોડલ છે મિત્રો. બધાની પ્રિય રોલ્સ રોય કાર જોઈ શકો છો તમે આ રીતના. અને આ બાજુ પૂરો ઉમેદ ભવન પેલેસનો વ્યૂ પણ હું આપને બતાવીશ. તો વીડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, અવનવા વીડીયો અમારી સાથે આપ આ રીતના જોતા રહીજો. તો અમૃતસરના આગળ વીડીયો બતાવીશ, શ્રીનગરના પણ હું બતાવીશ મિત્રો.
नमस्कार, गुड मॉर्निंग। गजेश पाराशर मेरा नाम है, गाइड जोधपुर। मैं आपका हार्दिक स्वागत करता हूं। अभी आप जिस मॉन्यूमेंट पे आए हैं इसका नाम है उम्मेद भवन पैलेस। उम्मेद भवन पैलेस महाराजा उमेद सिंह जी के द्वारा 1929 से लेकर 1944 में जाके ये कंप्लीट हुआ। 14 साल में ये पूरा बन के तैयार हो गया है। इसमें आप सामने देखेंगे कहीं पे भी रेत, चूना और कंक्रीट का कहीं पे भी इस्तेमाल नहीं किया गया है। इसमें सारा इंटरलॉकिंग सिस्टम से पूरा ये पहाड़ी के ऊपर बनाया गया है, इसलिए इस लोकल पहाड़ी के ऊपर बनाया गया है, इसलिए इसको चित्तर का पैलेस भी कहते हैं। लोकल नाम इसका चित्तर का पैलेस कहते हैं। चित्तर की पहाड़ियों पे ये चित्तर के पत्थरों से बनाया गया है। ये जो सारा सैंडस्टोन है, अभी अयोध्या राम मंदिर में यही सैंडस्टोन काम में लिया जा रहा है। ये सारा सैंडस्टोन इसमें इंटरलॉकिंग सिस्टम से ब्लॉक से ब्लॉक को जोड़ के पूरा बनाया गया है। आर्किटेक्चर बनाने वाले वाइस रॉय लॉर्ड हार्डिंग और प्लस आपके स्टीफन नॉर्बलिन है। तो ये सारा अंदर जो भी पेंटिंग्स वगैरह हैं, ये ब्रिटिश जो आर्किटेक्चर आए थे उन्होंने ये सारा इंटरलॉकिंग सिस्टम से पूरा ये उम्मेद भवन पैलेस बना के तैयार किया है। और ये उम्मेद भवन पैलेस इंटरलॉकिंग सिस्टम से पूरा तैयार किया गया है। इसके भवन के अंदर ये इंडिया के टॉप 10 लग्जरियस होटल में से ये काउंट होता है। 14 साल इसको बनने में लगे, 1929 से लेकर 1944 में रॉयल फैमिली महाराजा उमेद सिंह जी यहाँ पर आके शिफ्ट हो गए थे। तो यहाँ पर जब आने के बाद में ये इस पूरे भवन के अंदर 347 रूम्स बनाए गए हैं, जिसमें 300 रूम्स जो है होटल में अभी ताज में कन्वर्ट है। 42 रूम्स है जो his highness ने सामने जो आपको ये पार्ट दिखाई दे रहा है, ये महाराजा गज सिंह जी का रॉयल रेजिडेंशियल पार्ट है, जिसमें 42 रूम्स इंक्लूड है। और 5 रूम्स जो है पब्लिक के लिए ओपन किया है, जिसमें living of standard royal family का दिखाया गया है, कैसे वो उनके क्रॉकरी यूज़ करते हैं। और वो सारी ब्रिटेन से मंगाई गई, फ्रांस से मंगाई गई सारी क्रॉकरीज वगैरह हैं। और अंदर सारे एंटी क्लॉक घड़ियों का एक बहुत ही खूबसूरत कलेक्शन है। और एक इनका फैमिली पिक्चर्स रूम है। और एक में आपके सारा आगे से सारा जितना भी है वो इनकी अलग अलग पेंटिंग्स वगैरह और एक छोटा सा दरबार बनाया गया। जैसे आपने मेहरानगढ़ फोर्ट में जो दरबार देखा था, वही दरबार यहाँ एक छोटा सा दरबार बना है, क्योंकि 1944 के बाद में रॉयल फैमिलीज यहाँ पे सारा ऑपरेटिंग यहीं से मारवाड़ जोधपुर को यहाँ से ऑपरेट करते थे। तो अंदर एक सारा दरबार दिया गया। ये 5 रूम आप अंदर चल के देख के आएंगे। ये है उमेद भवन पैलेस। प्रियंका चोपड़ा का शादी यहीं पे हुआ था और नीता अंबानी का बर्थडे भी यहीं पे सेलिब्रेट किया है। उसके सामने ये देखेंगे आप, सामने विंटेज कारों का कलेक्शन है, जो 19th century की जो भी विंटेज एंटिक गाड़ियां हैं सारी आज भी रनिंग कंडीशन में है और सब किराए भाड़े पे अभी भी दे दी जाती है। अगर कोई ओकेशन वगैरह या कोई फंक्शन वगैरह हो, कोई रॉयल गेस्ट आ रहा हो, उनको गाड़ी अगर रिक्वायरमेंट होती है तो ये गाड़ियाँ सारी यहाँ से इनको अवेलेबल कर।